વસ્તુ નહીં કર્યું. એક દિવસ આખો દિવસ રેસ્ટ કર્યો અને હવે દૂધ ભરાઈને આવતો રહ્યો. હવે આપણી જે લાઈફ હતી નોર્મલ પાછી થઈ જશે.
રાચી કેટલો વાયરો છૂટ્યો હતો.
હા, આજ રાતે વાયરો છૂટ્યો.
તમારું ક્ષેત્ર કેવું છે?
કામ કરે
ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે.
લીલા ચોખો ચોખો શું નથી.
જય દ્વારકાધીશ. લે સાડી તો ભાઈ લગ્ન એટલો બધો થાક ઉતાર્યો ને, કાલે તો કોઈ શૂટ નહીં કર્યું, કોઈ વસ્તુ નહીં કર્યું. એક દિવસ આખો દિવસ રેસ્ટ કર્યો અને હવે દૂધ ભરાઈને આવતો રહ્યો. હવે આપણી જે લાઈફ હતી નોર્મલ પાછી થઈ જશે. લગ્ન બગન પતી ગયા. હવે એક ખેત એક એક આંટો ખેતરમાં મારતો. લગન લગનમાં ઠંડી બિલકુલ નથી. બે દિવસ તો બિલકુલ નહીં, બે એક દિવસ ત્રણ દિવસ ગતું નહીં. અને કાલની વરી ચાલુ થઈ ગઈ છે. તો સારું વગર ઠંડીએ લગ્ન કર્યા એટલે વાર સારું, નકા ઠંડી હોય તો તો
આજે રાચી કેટલો વાયરો છૂટ્યો હતો.
હા, આજ રાતે વાયરો છૂટ્યો. લગ્નમાં લગ્નમાં ખેતર અમુક જ્યો જ નહીં, લગભગ પાંચ છ દિવસ થઈ ગયા. જેવું ધીરુથી જ મેં નહીં જોયું. જાટકો બંધ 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 ચાલુ છે. નકા શું ડેલી આપણે ખેતરમાં જીરામાં એક ચક્કર મારતા, પણ લગ્ન ચાલુ થયો ને ત્યાં દોડા દોડી દોડા દોડી દોડા દોડી થાય તો બિલકુલ જીરમ જવાનું નથી.
જીરું અત્યારે તો સારું દેખાય ખરું. અને ત્રણ પોણે મૂકી દીધા છે. આજ લગભગ પોસઠ દિવસનું થઈ ગયું છે, તો હવે વિચાર નથી બિલકુલ મૂકવાનો, પછી પહાડ નુકસાન થાય, એના કરતાં જે મળે ને એ લઈ લેવરાય. ફ્લાવરિંગ તો સારું છે અત્યારથી. વાતાવરણ જો આવનો શિયાળુ વારો રહે ને તો જો પછી કશું જરૂર પડે જ નહીં દવા છંટકાવવાનું, અને કોઈ મેલો મચ્છી હાલ કોઈ બગાડ નથી, સારામાં સારું છે. પાંચ છ દિવસથી જીરામ જોયું જ નહીં, કીધું કેવું છે હિયારે, કીધું ભાગીદારને કીધું ચેક કરતો રહેજે ભાઈ, ચેક કરતો રહેજે, કશું નુકસાન ના હોય ને કાંઈ તો ટાઈમ બિલકુલ નથી. પણ હવે વાંધો નહીં, હવે હું ચેક કરતો રહીશ ને એ પણ ચેક કરશે દિવસે. અત્યારે આ બધા ખેત હર્યા ભર્યા લાગે ને લીલાછમ, એ બે અઢી મહિના પૂરતા છે, પછી એકદમ વેરાન વગડો લાગશે, પછી પાછું પોણી રહેશે તો થશે, બાકી તો વગડો જ દેખાશે આખો ઉનાળા ઉપર તો. ચલો આપણે ઝાટકો લઈ લઈએ. ઝાટકો ભાઈ રાતનો ચોકીદાર. આ બધે ખડાડે ને લગભગ રાતે તો ઉતરી જાય ઝાટકો, બાકી મેઠું મેઠું અર્થિંગ બર્થિંગ તો કમ્પ્લીટ છે. હા, બે અઢી વાગ્યા સુધી અર્થિંગ આવે જોરદાર, પછી તો થોડો થોડો ડીમ પડે, પછી તો ભોંડ બોંડ આવવાનો હોય ના આવે, પછી આગળ જતા રહે. પાપા ને યાર બે સવાર સવારમાં ફોન ચાલુ કરી દીધો છે.
એ આપણે ઓરું એક વાઢી રહ્યો કે નહીં, એ જ તમને એવું લાગે. બાકી બારે હમણાં આગળ તમે જો તો સારું છે બધું.
બધું સારું છે પણ
ઓફિસે બેઠો બેઠો મેં જે ઓલો લગ્નનો વિડીયો અપલોડ કર્યો, જે હમણે હાલ જ અપલોડ કર્યો, એ દેખું રો કોઈ મિસ્ટેક અને કેવો બન્યો છે. તો લગભગ સાત આઠ મિનિટનો જોરાઈ ગયો. હારામાં હારો બન્યો છે ને સારી મહેનત મારી થઈ હતી અને વધારે મહેનત મારી લાગી તો પ્લીઝ બધાય જોજો ને બધાય કોમેન્ટ કરજો ને બધા લાઈક કરજો. તો બસ એ આશા રાખીશ. દૂધ લઈને આવવાનું છે ને હમણાં. હમણાં લગ્ન કર્યા ને તે કદાચ હોજે વહેલું દોયું ને સવારે મોડું દોયું, એમને મને વેમ લાગે ભેંસ નહીં આવે આજ.
લગ્નમાં તો જબર આલે ટાઈમ ટાઈમ.
ટાઈમ ટાઈમ ફટાફટ આવવાનું હોય ને તો વહેલા મોડું થઈ જાય.
ગયું બધું.
તમારું ઓલે ક્ષેત્ર કેવું છે?
એ કોણ જોયા જો હોડા એટલો હેડાતો નથી. હું કેમ હતું દુડા આ વજાની અહીંયા ટ્રેક્ટર બે ફસાણા હતા પણ લઈ જવા તો હોય ન જ્યો ન જ જ્યો તવી કાઢા નથી.
એ ખાતર એટલે.
આ વસે થોડીક નાની ટાલ પડી છે, બાકી આ બાજુ ઓલી બાજુ રેડા રેડી, હમણાં રેડી થઈ.
હા,
એક થોડુંક વસે રહી છે ટાલી, થોડુંક ફોરે રમી પડે છે, બાકી હોંચ પડે ને ધીરું તો આયા અમે.
હમણાં નોખવાનો હતો પણ ન જ્યો ટ્રેક્ટર. જીરા બધા હું હારા કે પાતીમાં ખૂબ હારા છે.
હમ ઓણ જીરા હારા.
પોણાજી આવ્યો નહીં, પોણી આવતો લગભગ થશે કલાક દોઢ કલાક જેવું થઈ જશે, પછી પોણી આવશે. તો બસ મશીને ગયો હતો ડીઝલ નાખવા અને ડીઝલ નાખીને આવ્યો, જમી લીધું. હવે એડિટિંગ કરશું, પછી શું, પછી ઊંઘ વધારે આવે. અને આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ બિલકુલ ના ભૂલતા. ઠંડીનો ચમત્કારો છે ભાઈ આજે તો. ચલો.